તો આપણે પાલીતાણા જીક્સ હેર સલૂનમાં પહોંચ્યા છીએ અને આ છે એના ઓનર. તમારે પ્રમોશન કરાવવું છે? પાલીતાણામાં આવો ને એટલે એક ગોપાલની લચ્છી અને એક આ ઓલા જોઈ સંધુ ચંદ્રમલ રામચંદ્રમલ છે ને એના ભજીયા ખાવાનું ભૂલતા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ થોડોક મજામાં છું અને થોડોક મજામાં નથી, કેમ કે એનું રીઝન છે આજે દક્ષા ગઈ છે પિયર રોકાવા અને આપણો આયુષભાઈ પણ વયો ગયો છે, એટલે મારું મૂડ આજ હાવ ખરાબ છે અને હાવ સેડ છે. <laughs> એવું કાંઈ નથી હો, કેમ કે પિયર વાઈફ જાય ને એટલે આપણે કેટલા ખુશ હોઈએ ને એ તો જે કુંવારા હોય ને એના જ અનુભવ હોય. અને આજે છે ને આપણે બહુ ખુશ થઈએ અને બહુ એટલે બહુ આપણે આજે એન્જોય કરવાની છે,
अभी मजा आएगा ना भिड़ो।
કેમ કે આજ તો હવે તો આપણે કોઈ કાંઈ કે એમ છે નહીં, ક્યાં ગયા હતા ક્યાં નહીં, શું કર્યું ને પૂછડું ને ઢીવડું ને, એટલે એવું કાંઈ ટેન્શન નથી. આજ તો આપણે ફૂલે ફૂલ મોજમાં છીએ અને આપણે જવાનું છે હવે બહાર બજારમાં આટા મારવાના, ભાઈબંધ દોસ્તોની મહેફિલમાં કરવાની છે મોજ મોજ મોજ.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
તો સારું હાલો, તો હવે આપણે જઈએ બજારે આટો મારવા. આપણે આવ્યા છીએ અમદાવાદના સ્ટેડિયમમાં બેટિંગ જોવા માટે અને વિરાટ કોહલી દડો રમી રહ્યો છે. જો પેલા હાલે આ અમારા ગામના વિરાટ કોહલી છે. આની બેટિંગ તમે જોઈ હોય તો તમને જોવાની મેચ જોવાની બહુ મજા આવશે. જો બીજો દડો નાખે છે, ઓલો છે ને બ્રાવો છે. વાહ ભાઈ વાહ, સગ્ગો તો ન માર્યો એ કઈ. હે સગ્ગો મારવાનો છે હો ને, સગ્ગો મારવાનો હો. આ આપણે વિદેશથી બોલર બોલાવ્યા છે. ક્યાં ગામના બોલર છો તમે? કયા દેશના?
આફ્રિકા.
આફ્રિકાના?
હા.
તો આ ધોવાનો હોય ને આફ્રિકામાં તો કેવો હોય, કા હોય?
નહીં.
વાહ ભાઈ વાહ. એટલે આ આ ક્યાં ગામના છે?
ઓસ્ટ્રેલિયા.
મુંબઈના? મુંબઈ પાછું ભારતમાં આવ્યું હો, વિદેશમાં ના આવ્યું. લે ફોર મારી તો જાય. અને આની મેચ એટલી ઉપડી ગયેલી છે ને તે લોકો સ્ટેડિયમમાં ઉપરથી જોવા જોવો મેચ. આ વીઆઈપી બોક્સ વાળા માણસો છે, બબે હજારની ટિકિટ. હા, હવે મેચ જામવાની છે. જો હવે છે ને બોલિંગ સ્ટાર્ટિંગ થઈ છે. જસપ્રીત બુમરાહ બોલિંગ કરવા માટે આવ્યા છે. અરે વાહ, ઓહો,
લો આ દડો. નો હાલે આ બોલિંગ.
એ કેસ આઉટ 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 છે ભાઈ, આઉટ છે. તમે આઉટ છો. નીકો હાલો સટકો, આઉટ છો.
નો આઉટ નો. નો.
ગદ્દારી છે. તો ફેમિલી આપણે મેચ રમીને આવી ગયા છીએ પાછા ઘેરે ઘેરે ને ઘેરે. અને હવે આપણે જવાનું છે પાલીતાણા, કેમ કે પાલીતાણા આપણો લુક થોડોક ફરી ગયો છે એવું નથી લાગતું તમને? જવો ને વાહ નામ જો દાઢી બાઢી બધું જામ થઈ ગયું છે. એટલે હવે તો આપણે માંડ માંડ ફ્રી થયા છે ને હવે આપણે કાંઈક હીરો બીરો નહીં બનવું પડે, કેમ કે કોઈ કાંઈ કહેવા વાળું છે નહીં.
नहीं।
અને હવે આપણે જવાનું છે પાછું પાલીતાણા, નકર પાછું ઓલું ગીત તમે સાંભળ્યું છે ને, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
ए रहा नहीं जाता।
આપણે બિયર બિયર તો નથી પીવાનું, પણ આપણે જવાનું છે પાલીતાણા, થોડોક લુક ચેન્જ કરાવવો પડશે અને આમ કાંઈક હીરો બનવું પડશે. તો સારું હાલો તો જઈએ આપણે પાલીતાણા. તો આપણે પાલીતાણા જીક્સ હેર સલૂનમાં પહોંચ્યા છીએ અને આ છે એના ઓનર. તમારે પ્રમોશન કરાવવું છે?
હા,
જીક્સનું પ્રમોશન કરાવવું હોય ને તો પાંચ હજાર રૂપિયા થશે હો. કેમ થાય
પાંચ હજાર રૂપિયા આવી મંદિરના ચેન્જ કાઢવો દાદા.
નહીં?
ના ભાઈ ના.
તમે ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે?
The hair salon Palitana,
એમ સારા વાર કાપો છો ને?
એક નંબર.
શાહરુખ ખાન બનાવવો તો બનાવી ગયો,
અરે પણ એની જેવો બનાવી દો, એની જેવો બનાવી દો.
સલમાન ખાન બનાવી ગયો. તો તમારે પણ મિત્રો શાહરુખ ખાન, સલમાન ખાન કે ગમે હીરો બનવું હોય તો આ જીક્સ હેર સલૂનમાં પહોંચી જાય, આ તમને એક નંબર વાળ કાપી દેશે. તો સારું હાલો તો આપણે તો અહીંયા ત્રણ કલાક થાય વેઇટિંગ કરી છે, લાઇટ વહી ગઈ છે અને લાઇટ કાંઈ આવી છે નહીં. હવે જો વાળ કપાય તો કપાવશું, નકર પછી ભાગી જવાનું છે ઘેરે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. અને ઘેરે જઈને આપણે વાડીએ જવાનું છે ખાતર નાખવા. તો અહીંયા જો હવે અડધી કલાક પંદર મિનિટ જેવું વેઇટિંગ કરી તો લાઇટ આવી જાય તો ઠીક છે, નકર આપણે જવાનું છે હવે વાડીએ. તો લાઇટ આવી ગઈ છે અને વાળ કાપવાનું થઈ ગયું છે ચાલુ. અને આપણે પાસે તમને અહીંનું એડ્રેસ દેવાનું તો મારે ભૂલાઈ ગયું, અને એ એડ્રેસ છે ને આપણે જીક્સભાઈ પોતે કહી દે છે. હવે દુકાન કઈ જગ્યાએ આવેલી છે?
જાગૃતિના ઢાળમાં તરફું શોપિંગમાં હરિઓમ માર્કેટ, જય ભવાની પાન સેન્ટરની બાજુમાં.
સારું હાલો તો મિત્ર તમને એડ્રેસ મળી ગયું. અને અહીંયા વાળ કપા આવો ને તો મારું નામ દેજો, તમને પાંચ રૂપિયા ડિસ્કાઉન્ટ આપી દેશે. મારું નામ દેજો તો જ પાંચ રૂપિયા ડિસ્કાઉન્ટ આપશે. તો ફેમિલી આપણે વાળ બાળ કપાવી લઈ આવે છે લચ્છી પીવા. અને આ ગોપાલને મસ્ત મજા લચ્છી સામે મળે છે જો. અને આપણે હવે લચ્છી પી લઈ, કેમ કે બહુ વાળ કપાયો ને એટલે બહુ તડકો લાગ્યો છે અને ઠંડુ કરવું પડે. તો તમે અહીં પાલીતાણા આવો ને એટલે ગોપાલની લચ્છી પીવા એકવાર અવશ્ય આવજો. આ લચ્છી છે ને ગોપાલની પ્રખ્યાત છે પાલીતાણાની મારી પાસે. કાનોડાએ જે લચ્છી પીધી હતી ને એવી આ લચ્છી છે, એક નંબર ખાટી મીઠી અને સ્વાદ તમને મજા જ આવ્યા કરે એમ થાય.
સારું હાલો તો હજી હા હા આપણે જવાનું છે વાડીએ ખાતર નાખો, તો કન્ટિન્યુ બ્લોગમાં પાછા બન્યા રહીજો. તમે પાલીતાણામાં આવો ને એટલે એક ગોપાલની લચ્છી અને એક આ ઓલા જો સંદુ ચંદ્રમલ રામચંદ્રમલ છે ને એના ભજીયા ખાવાનું ભૂલતા નહીં, કેમ કે એ બે વસ્તુ છે ને એ પાલીતાણામાં બહુ એટલે બહુ પ્રખ્યાત છે. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે એ વાડીએ અને વાડીએ મારા પપ્પા એકલા ખાતર ફવે છે અને હું એકલો કેટલો હરામખોર કે એકલો લચ્છી પીને વી આવ્યો. મારા પપ્પા હાટું લચ્છી લાવવાનું મને હાવ ભૂલાઈ ગયું, પણ તોય મને અહીં આવતા યાદ આવી ગયું એટલે મેં મારા પપ્પા માટે જો સોડા લઈ લીધી છે મસાલા, એટલે એ કાળના તડક્યાના કામ કરે છે તો મારે એને એક સોડા તો પાવી જ પડે. તો સારું હાલો તો હવે હું જાઉં છું અંદર. જો અહીંયા શેઢો આવી ગયો છે વાડીનો, હવે આ કેટલી પાછી ખોલવી પડશે, આ પાઇપ તો ખુલશે નહીં એટલે હું ખોલી નાખું પછી જાઉં અંદર. તો મારા પપ્પાને સોડા બોડા પાઈ દીધી છે અને તગારું ને પાવડો લઈને જો આપણે અહીંયા વ્યવસ્થિત ખાતર ફોવા, એક બે અને ત્રણ ઢગલા ફોવાના છે. અને પાછા તમે બધા કમેન્ટ કરીને એમ ન કહેતા કે તમારા પપ્પાને બતાવો, કેમ કે મારા પપ્પાને છે ને આપણે પહેલું પેમેન્ટ આવે ને તો એ જ બતાવવાના છે, એ પહેલાં બતાવવાના નથી. ત્યાં પહેલું પેમેન્ટ આવે ને એટલે મારા મમ્મી અને મારા પપ્પાને બેયને આપણે બતાવવાના છે, ત્યાં સુધી આપણે બતાવવાના થતા નથી. અને આ ઢગલા ત્રણે ત્રણ આપણે ત્રણ ચાર વાગ્યાની પહેલાં ફોઈ નાખવાના છે, કેમ કે તડક્યો થાય એટલે તડક્યાનું કામ કરવું બહુ મુશ્કેલ થાય ને તડક્યો થાય એટલે આપણને બહુ લાગે. પછી તમને ખબર તો છે પાછી આપણે રહ્યા એવા ભૂરિયા માણસ એટલે તડક્યો બહુ જ લાગે. તો આપણે છે ને બહુ ફાંકા ન મારવા અને બહુ વાતો ન કરવી, ઘાય ઘા ઢગલા ફોવા મળી અને પછી જવા દઈ ઘેર. હા તો માંડ માંડ આપણે જો ખાતરને બધું ફોવાયું છે, ત્રણે ત્રણ ઢગલા હતા અને માંડ માંડ આપણે પૂવા પાડી દીધા છે. અને હું તો ગરમીનો પલળી ગયો અને લાગી છે પેટમાં બહુ એટલે બહુ ભૂખ, ઉંદરડા બોલવા મળ્યા છે. અને હવે આપણે જવાનું છે ઘેરે, અને ઘેર જાવીને ખાવા પીવાનું ને એવું બધું તમને નથી બતાવવું, કેમ કે હવે છે ને મને લાગી બહુ ભૂખ અને હજી અહીંથી આપણે ઘેરે જતા સમય લાગશે. હજી મારે જવું છે વાડીએ, વલપા મોટરમાં કાંઈક વાયરનો પ્રોબ્લેમ આવ્યો છે એ આપણે ઠીક કરવાનો છે, પણ એ બધું હવે બ્લોગમાં નહીં બતાવું, કેમ કે હવે થઈ ગયું છે બહુ મોડું અને મારે છે ને જલ્દી ઉતાવળ રાખીને કામ પતાવીને જવું છે ઘેરે, કેમ કે ઘેરે જઈને આપણે ખાઈ પીને અને મસ્ત મજાનું આવે તડક્યાનું છે ને સૂઈ જવું છે, કેમ કે તડક્યો કેટલો છે તમને ખબર ને, પાછી પિસ્તાલીસ ડિગ્રી પિસ્તાલીસ ડિગ્રી પહોંચી જાય છે. બોલો હવે શું કરવું આમાં આપણે? એમાં આપણે અમારે જેવા ખેડૂતોનો શું હાલ થતો હોય છે, વાહન લઈને ક્યાંય જવાય નહીં ને અત્યારે તડકાનું છોકરાઓને ક્યાંય બહાર કઢાય નહીં, અને તેમ બધા ફરવા જવાનું કયો, હવે આમાં ફરવાય કેમ જવું, પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં બહાર જવું કેમ, એ એમ મૂંઝાણા છે. નકર મારે છે ને આપણે ભગુડા સાળંગપુર ને બધે જવાનો વિચાર તો ઘણો બધો છે, પણ હવે આવું બધું છે હલવાણા થઈ તડક્યાના, તડક્યો કાંક મોવો પડે, પિસ્તાલીસ ડિગ્રીમાંથી થોડું ઘણું ઘટે. અને જો હાચી મારી એક વાત કહેવાની તમને ભૂલાઈ ગઈ કે તમે બધા છે ને થોડાક બબે બબે ઝાડવા વાવજો હો ઘેરે પાછા. જે જે મારા સબસ્ક્રાઈબર છે ને એને હું કહીશ કે બબે ઝાડવા તમે તમારે ઘેરે વાવજો તો આ પિસ્તાલીસ ડિગ્રી છે ને એ ઘટી જશે. નકર જો નહીં વાવો ને તો પિસ્તાલીસનું પંચાવન ડિગ્રી થશે ને તો આપણે બધાય આ તોલી રાખવું હો પાછા. પંચાવન ડિગ્રી માણસથી સહન થાય, એથી વધારે સહન ન થાય, એટલે પંચાવન ડિગ્રી ન થાય એનું તમે ધ્યાન રાખજો અને હું પણ ધ્યાન રાખીશ. અમે તો આ વાડીમાં ફરતા જવો નકરા ઝાડવા જ આવ્યા છે અને તમે પાછા બબે ઝાડવા વાવવાનું ભૂલતા નહીં. ઘેરે ગમે ત્યાં બબે ઝાડવા વાવી દેજો તો આપણે છે ને આપણું ભવિષ્ય સુધરશે અને આપણા છોકરાનું ભવિષ્ય પણ સુધરશે. સારું હાલો, તમે બહુ ભાષણ કરી નાખ્યું છે અને હવે મારે ભાષણ બહુ નથી કરવું અને વિડીયોનો અહીંયા હું હવે એન્ડ કરું છું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.